આ હોસ્પિટલ નહોતી, આ કસાઈખાનું હતું. અહીંયા લોકો સારવાર માટે આવતા હતા અને આ કસાઈઓ અહીંયા તેમની કતલ કરતા હતા. હા, હું વાત કરી રહ્યો છું કે હોસ્પિટલના નામે કસાઈખાનું ચલાવતા કાર્તિક પટેલની, જેણે ટાર્ગેટ આપ્યો હતો કે રોજના 30 બકરા કાપવાના છે અને કાપેલા બકરાના પૈસા સરકારમાંથી લેવાના છે. તો શું ધંધો હતો આ કાર્તિક પટેલ અને તેના મળતિયાઓનો, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે, સરકારની યોજનાઓ તો બહુ સારી હોય છે અને સરકાર ઈચ્છે છે કે જન જન સુધી આરોગ્ય પહોંચે અને જન જન સુખી રહે, પણ આ જનને સુખી કરવા નીકળેલી સરકારને ક્યાં ખબર છે કે આ પ્રકારના કસાઈવાડા આ ગુજરાતમાં ઠેર ઠેર ચાલે છે અને આ કસાઈવાડાને પ્રોત્સાહન સચિવાલયમાં બેસનાર તમારા પદાધિકારીઓ અને તમારા અધિકારીઓ જ પ્રોત્સાહન આપે છે, કારણ કે તેમની ભાગ બટાઈ છે. મિલકે લૂંટો ભાટ, મિલકે લૂંટો બાટકે ખાઓ, આ તેમનું સૂત્ર છે. અમદાવાદના એસજી હાઈવે ઉપર આવેલી આ ખ્યાતિ હોસ્પિટલ ગામડાઓમાં જઈને કેમ્પ કરતી હતી. લોકોને એવું હતું કે બહુ ભલા માણસો છે, ગરીબોની ચિંતા કરે છે, પણ આ ગરીબોને નહોતી ખબર કે આ તો કસાઈઓ છે. આ કાર્તિક પટેલ જે ખ્યાતિ હોસ્પિટલના માલિક છે, ડિરેક્ટર છે અને અત્યારે ઓસ્ટ્રેલિયામાં જલસા કરે છે. આ કેસ થયા પછી તેમણે પોતાનો ફોન બંધ કરી દીધો છે. આ ઘટના પછી જ્યારે અમે સમાચાર કર્યા, અમને લોકો સામેથી માહિતી આપી રહ્યા છે કે આ માણસ તો ખાડિયામાં ગધેડા ઉપર રેતી લઈને મકાન રિપેર કરવાનું કામ કરતો હતો અને અચાનક આની પાસે પૈસો આવ્યો. પૈસો સીધી રીતના નથી આવ્યો, પૈસો ફાંદા કરીને આવ્યો છે. આ માણસે ભૂતકાળની અંદર એક બિલ્ડરને અવડાની જમીન બારોબાર પધરાવી દીધી હતી, તેની પણ આ વાત છે. અને ફાંદા કરવાની ટેવ હોવાને કારણે ગુંડાઓનો સહારો પણ લેવો પડે. આ કાર્તિક પટેલના સંબંધો કુખ્યાત લતીફ સાથે પણ હતા અને એટલે જ લતીફ દ્વારા એક બોડીગાર્ડ પણ ફાળવવામાં આવ્યો હતો કે જાઓ તમે ફાંદો કરો, અમે તમને રક્ષણ આપીશું, અમે તમારી પાસેથી પ્રોટેક્શન મની લઈશું. આમ આ કાર્તિક પટેલનું મગજ પહેલેથી જ ગુનાહિત છે. અનેક લોકો સાથે છેતરપિંડી કરી, જમીનોમાં કરી, મકાનોમાં કરી, સ્કૂલો પણ કરી, હોસ્પિટલો પણ કરી અને આખરે આ પાપનો ઘડો ફૂટ્યો. આ મામલે હવે વસ્ત્રાપુર પોલીસે ગુનો નોંધ્યો છે અને વસ્ત્રાપુર પોલીસ અત્યારે પહોંચી છે ગાંધીનગર. ગાંધીનગરમાં સરકાર પાસે કેટલાક સવાલ પૂછી રહી છે કે ખરેખર આ આયુષ્માન કાર્ડ હેઠળ ઓપરેશન કરવાની મંજૂરી આ હોસ્પિટલ પાસે હતી કે નહીં. આ મામલે ડોક્ટર પ્રશાંત, જે કાર્ડિયોલોજિસ્ટ છે, તેની ધરપકડ થઈ ચૂકી છે. તેનું કહેવું એવું છે કે કાર્તિક પટેલે મને ટાર્ગેટ આપ્યો હતો કે રોજના 30 ઓપરેશન કરવાના છે, પછી એ સાચા હોય કે ખોટા હોય, બકરા વધેરી નાખવાના છે, એટલે હું 30 ઓપરેશન કરતો. જે દિવસે બનાવ બન્યો એ દિવસે પણ લગભગ 25 બકરા તો વધેરાઈ ગયા હતા. સરકારમાંથી તેના પૈસા આવી પણ ગયા હતા. એક પ્રમાણિક આઈએએસ અધિકારી ત્યાં હતા, જેઓ આ કૌભાંડની ગંધ આવી જતા તેમણે બિલો રોક્યા હતા, પણ સરકારે તેમની બદલી કરી નાખી અને હવે બધા મોજ કરો એવી સ્થિતિ સરકારમાં નિર્માણ થઈ છે. તો આ છે કાર્તિક પટેલની સ્થિતિ. પણ કાર્તિક પટેલનો ફોન હવે બંધ આવે છે તેવું પોલીસ કહે છે. બાકીના બધા જ ડિરેક્ટરો અત્યારે ફરાર છે. તેમને સારા વકીલો પણ મળી રહેશે, કારણ કે પૈસા પણ ખૂબ છે અને કાયદાની પરિભાષામાં તેમને કાયદાનું રક્ષણ મેળવવાનો અધિકાર છે. એટલે આગોતરા જામીન લેવા જશે, તેની સાથે સેટિંગ પણ કરશે, સરકારમાં કરશે, પોલીસમાં કરશે, પત્રકારોમાં કરશે, રાજનેતાઓમાં કરશે, કારણ કે આ કમાયા છે તો હવે વાપરવું તો પડશે અને આ તો ચોરને ઘેર મોર આયા તેવી સ્થિતિ થવાની છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અને તમારા વિસ્તારની અંદર આવા મેડિકલ માફિયા હોય તો તેનો પર્દાફાશ કરતા રહો, અમને તેની વિગત આપતા રહો, અમે તમારો અવાજ બની સરકારમાં તમારી વાત મૂકીશું. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.